અમરેલીમાં સાવરકુંડલા નેશનલ હાઈવે પર અજાણ્યા વાહન હડફેટે માદા સિંહબાળનું મોત નીપજ્યું છે. દેવળિયાના પાટિયા પાસે અજાણ્યા વાહન સાથે અકસ્માત સર્જાયો હતો. રોડ ક્રોસ કરવા સમયે અજાણ્યા વાહનની અડફેટે આવી જતા મોત નીપજ્યું છે. બનાવને પગલે લીલિયા ફોરેસ્ટ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહનો કબજો લઈ પીએમ અર્થે ખસેડ્યો હતો. વન વિભાગ દ્વારા અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સિંહ પ્રેમીઓ દ્વારા વાહન ચાલક વિરુદ્ધ ગુન્હો નોંધી કડક કાર્યવાહી કરવા અને આ વિસ્તારમાં અનેક સિંહોની અવરજવર રહેતી હોવાને કારણે બંને સાઈડ તાર ફેન્સિંગ કરવા માંગ કરવામાં આવી છે.
Nathalal Sukhadiya, Lion Nature Foundation Amreli તાલુકામાં જે જંગલી પ્રાણીઓની વિશેની સંસ્થા છે એમાં હું સેવા આપું છું. આજરોજ દેવભૂમિ દેવળિયાના પાટિયાથી આગળ શેત્રુંજી નદી તરફ એક ભારે વાહનના અડફેટે એકથી ત્રણ વર્ષની વયનું સિંહબાળનું અવસાન થયું છે કે ખરેખર દુઃખદ છે. અને આ વિસ્તારની અંદર, રેવન્યુ વિસ્તારની અંદર દેવળિયા, દેવભૂમિ દેવળિયા, ચાંદગઢ, ગોખરવાડા, મોટા ગોખરવાડા વગેરે વિસ્તારોની અંદર સિંહોની વસ્તી ઘણી બધી છે. તો જંગલ ખાતા તરફથી જે આ સિંહો રોડ ઉપર આવે છે એની સુરક્ષા માટે ઊંચા ટેકરા બનાવવામાં આવે, પીવાના પાણીના વધુ સોર્સ ઊભા કરવામાં આવે તો જે આજે અકસ્માત ઘટ્યો છે એ ન ઘટે. અને દેવળિયાથી લાપાળિયા સુધી સાવરકુંડલા રોડ પીપાવાવ પોર્ટને કારણે સતત મોટા વાહનોથી ધમધમતો રહે છે, તો બંને બાજુ તાર ફેન્સિંગ કરવામાં આવે તો આજે જે ઘટના ઘટી છે એ ભવિષ્યમાં સિંહોની ઘટના ન ઘટે. અને જે કોઈ વાહન ચાલકે આની અડફેટે લીધું છે એની સામે કાયદેસર ગુનો નોંધી અને પગલાં ભરવામાં આવે એવી અમારી સિંહ પ્રેમીઓ વતી વિનંતી છે.